વિધાનસભાની સફળતાપૂર્વક પૂર્ણાહુતિ પછી અને બજેટ સત્રની અંદર ત્રણ લાખ બોતેર હજાર કરતાં પણ વધારે રકમનું બજેટ મંજૂર કર્યા પછી ખૂબ ઝડપથી રાજ્ય સરકાર હરકતમાં આવી છે. જે ચાલુ યોજનાઓ હતી એની પ્રપોઝલો ઝડપથી મંજૂર થઈ ગઈ છે. લગભગ એંસી ટકા જે ચાલુ યોજનાઓ હતી એને મંજૂરી આપી દેવામાં આવી છે અને સાથે સાથે જે નવી યોજનાઓ છે એ નવી યોજનાઓમાં પણ લગભગ પંદરથી વીસ ટકા જેવી યોજનાઓને મંજૂરી આપી અને નાણાં એ વિભાગો હસ્તક મૂકી દીધા છે. આમ એકંદરે ખૂબ ઝડપથી બજેટનું અમલીકરણ થાય અને આવતા વર્ષ સુધીમાં વધુમાં વધુ નાણાં રાજ્ય સરકાર માટે, રાજ્ય સરકાર લોકો માટે વાપરે એના પ્રયત્નો આજથી જ ચાલુ થઈ ગયા છે. એકચ્યુઅલી તો જે દિવસે બજેટ મંજૂર થઈ ગયું એ પહેલાં જ, એ બજેટ મંજૂર થયા પછી ઝડપથી એ બજેટ લોકો સુધી કેવી રીતે પહોંચે એના પ્રયત્ન રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર એ આદરી દીધા હતા અને એના પરિણામે આજે ખૂબ સફળતાપૂર્વક આવતા વર્ષનું બજેટ લોકો સુધી પહોંચે એના પ્રયત્નો રાજ્ય સરકારે કર્યા છે. આ વખતે સાથે સાથે રાજ્યના વકીલોની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે. જ્યુડિશરી પરિસરની અંદર વકીલોને બેસવા માટેની વ્યવસ્થા માટે આઠ જેટલા જિલ્લાઓમાં વકીલોને અલગ બેસવાની વ્યવસ્થાઓ માટે બ્યાસી કરોડની મંજૂરી આપી છે. એમાં જામનગરમાં બે પોઈન્ટ ચાલીસ કરોડ, ગાંધીનગરમાં સાત પોઈન્ટ વીસ કરોડ, ભાવનગરમાં ચૌદ પોઈન્ટ તેતાલીસ કરોડ, મોરબીમાં સાત પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ, મહીસાગર લુણાવાડામાં એક પોઈન્ટ ચોપન કરોડ, નડિયાદ ખેડામાં નવ પોઈન્ટ બ્યાસી કરોડ, આણંદ બોરસદમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ કરોડ, છોટાઉદેપુરમાં પાંચ પોઈન્ટ સાઠ કરોડ. આમ આઠ જગ્યાએ આ જ્યુડિશરી પરિસરની અંદર વકીલોને બેસવા માટેની સરસ મજાની વ્યવસ્થા માટેના નાણાં મંજૂર કર્યા છે. અને સાથે સાથે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જરૂરી જે સૂચનાઓ આપવાની હતી કે જ્યાં આગળ સર્વિસ લેવા માટે સામાન્ય વર્ગના લોકોને, કે જેમ કે જનસંપર્ક કાર્યાલય હોય, ટીડીઓ હોય કે મામલતદાર કચેરીએ જવું પડતું હોય, ત્યાં આગળ ઝડપથી ફરીથી ન આવવું પડે અને કદાચ કોઈ આવા કિસ્સા બને તો જે તે વર્ગનો કર્મચારી જેની જવાબદારીમાં આવતું હોય અને એવા ડિલેના કિસ્સાઓ માલુમ પડશે તો એવા અધિકારીઓને જવાબદાર ગણી અને પગલાં લેવાની પણ વાત કરી છે. અને સાથે જ્યાં આગળ સર્વિસીસ આપણે આપીએ છીએ, કે માનો કે શાળા હોય, ક્યાંક દવાખાનું હોય, જ્યાં આગળ સર્વિસ અપાતી હોય ત્યાં પણ કોઈ નાની મોટી સમસ્યા અથવા તો કોઈ પ્રશ્નનો ઉદ્ભવ થશે તો એ શાળાનો હેડમાસ્તર છે કે પછી સરકારી કોઈ પણ સંસ્થા, દવાખાનું છે, તો એનો અધિકારી છે, એ અધિકારીને જવાબદારી ગણી અને આવા ડિલેના કિસ્સામાં, બેદરકારીના કિસ્સામાં એને જવાબદાર ગણી અને કાર્યવાહી કરવામાં આવશે એ પ્રકારની સૂચનાઓ એમને આપી છે. એટલે ખૂબ મોટી, કોઈ પણ જગ્યાએ પ્રજા હેરાન થતી હોય તો એની સીધે સીધી જવાબદારી સુનિશ્ચિત થાય એ પ્રકારની એમને સૂચનાઓ આપી છે, જેથી ગુજરાતની પ્રજાને ખૂબ મોટો ફાયદો થશે.